Navratri એટલે મા જગદંબાનો પર્વ, મા આદ્યાશક્તિની આરાધનાનો પર્વ, અધર્મ અને અસત્ય ઉપર ધર્મના વિજયનો પર્વ. 9 દિવસ સુધી અસુરો સાથે સંગ્રામ ખેડીને ધર્મની સ્થાપના કાજે મા જગદંબાએ આપણને જે જીવન જીવતા શીખવ્યું એ ભક્તિ અને ભક્તિની શક્તિને સમજવાનો, શીખવાનો અને જીવનમાં ઉતારવાનો પર્વ. 9 દિવસ સુધી જે બી નારી શક્તિનું સન્માન કરે છે, જે બી નારી શક્તિઓ અત્યારે પ્રવર્તમાન છે, એમણે મા જગદંબાની સ્તુતિ, મા જગદંબાની આરાધના કરીને, મા જગદંબાના અવતારને જીવીને, મા જગદંબાની શક્તિને જીવનમાં ઉતારવા માટે મા જગદંબાની આરાધના કરીને મા જગદંબાના સ્વરૂપને સમજવાની જરૂર છે. આ 9 દિવસ જે બી મા જગદંબાની સ્તુતિ કરે, મા જગદંબાને સાચા સાત્વિક મનથી યાદ કરે, એમના સંસ્કારોને જીવનમાં ઉતારે, એમનું અનુકરણ કરીને જીવવાનો પ્રયત્ન કરે, એ જીવન શ્રેષ્ઠ બની જાય છે. ના કેવલ એ જીવન શ્રેષ્ઠ બને છે, પરંતુ એમની આસપાસના કેટલાય જીવોને તારનારું બને છે. મા જગદંબા તારણહાર છે. એવી રીતે આજની નારીઓ પણ અગર મા જગદંબાનો અવતાર સમજી એના સંસ્કારો જીવે અને જીવન એમનું અનુકરણ કરીને જીવે તો આ સંસાર પાપથી મુક્ત થઈ જાય. ધર્મની સ્થાપના અને ધર્મની ધજા હર હંમેશ ઊંચી રહે. કોઈ પણ જીવ અકળાય નહીં, કોઈ પણ જીવ પીડાય નહીં. જ્યારે માતા જાગી જાય ત્યારે એ માતા પોતાના બાળકોને રોવા ન દે. તો આ નવરાત્રિના પર્વમાં જે બી નારી શક્તિને મા જગદંબાના સ્વરૂપને ઓળખવું છે એ મા જગદંબાની કથાઓનું ગાન કરે, એનો પાઠ કરે, એની સ્તુતિ કરે, એક મર્યાદા સાથે સ્વ પર નિયંત્રણ રાખીને પોતાના મનથી સાત્વિક આત્મભાવથી જો મા જગદંબાને યાદ કરે અને એમને અનુકરણ કરે તો આ સંસારમાં આવનારી તમામ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિઓ હરવાની આ એક એક નારીની અંદર શક્તિ છે અને આ એક એક નારી મા જગદંબાનો સાક્ષાત અવતાર બની શકે છે. એવી માતાએ આખી વ્યવસ્થા ગોઠવી છે. પરંતુ જરૂર છે એ સાત્વિક ભાવની અને એ ઈચ્છા શક્તિની કે જે રાજમાતા જીજાઉ, અહિલ્યાબાઈ હોલકર, માતા જયવંતાબાઈ, આવી નારીઓએ મા અવતારની જેમ જીવની જીવી, માતા જગદંબાની આરાધના કરીને સ્વયં મા જગદંબા બનીને જીવની જીવી. એવી રીતે જીવીને આગળ જીવવાની જરૂર છે અને આ સંસારને પાપ, પીડા, આદિ વ્યાધિ, ઉપાધિમાંથી મુક્ત કરવા માટે એ મા જગદંબાના અવતાર બનીને જીવવાની જરૂર છે. બધાને નવરાત્રિના આ પાવન પર્વની શુભેચ્છાઓ. મા ભવાની, મા જગદંબા બધાના જીવનમાં કલ્યાણ કરે. મા જગદંબાની સાચી સાત્વિક આરાધના કરીએ. જગદંબ.
મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને અવશ્ય લાઇક અને શેર કરજો. નવરાત્રિના પર્વમાં મા જગદંબા, મા આદ્યશક્તિની આવી જ રસપ્રદ ગાથાઓ અને કથાઓ સાંભળવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જગદંબ, જય માતાજી લખીને મારો ઉત્સાહ વધારો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.